અત્યારે હાલ Canada ખૂબ જ ચર્ચાનું કારણ રહ્યું છે. છેલ્લા ઘણા સમયથી આપણે જોઈ રહ્યા છે કે લોકોના મનમાં એક સવાલ છે, Canada જવાય કે ન જવાય, અને બધાની વચ્ચે કેનેડામાં ચૂંટણી પણ આવી ગઈ છે. એટલે ખાસ કરીને આજે આ જ વિષય ઉપર વિસ્તારપૂર્વક વાત કરવી છે અને આ જ વિષય ઉપર વિસ્તારપૂર્વક વાત કરવા માટે મારી સાથે જોડાઈ ગયા છે વિનીપેગ કેનેડામાં 5 દાયકાથી રહેતા, Canada ઇન્ડિયા ટ્રેડ રિલેશનમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહ્યા છે એવા આપણા મોટા ભાઈ એટલે કે હેમંત શાહ. હેમંતભાઈ, સૌથી પહેલા તો નિર્ભય ન્યૂઝમાં તમારું સ્વાગત છે.
Thank you, આભાર. અને જેમ આગળ કહું છું, always a pleasure to be on a Nirbhay News.
Sir, અત્યારે હાલ દરેક લોકોના મનમાં ને ખાસ કરીને ગુજરાતી પેરેન્ટ્સ છે એ લોકોના મનમાં પણ એક સવાલ છે કે અત્યારે કેનેડાની પરિસ્થિતિ થોડીક નબળી ચાલી રહી છે, ક્યાંક Canada પાછળ ચાલતું એવું લાગી રહ્યું છે, તો કેટલા લોકોને Canada જવું જોઈએ, ન જવું જોઈએ, ઘણા બધા કન્ફ્યુઝન છે. આજે આ જ વિષય ઉપર અમારે વિસ્તારપૂર્વક સમજવું છે સર.
જો, કેનેડામાં એવું છે કે હમણાં કેનેડામાં સ્નેપ ઇલેક્શન બોલાવવામાં આવ્યું છે અને તમે ઇલેક્શનની પહેલા જુઓ તો જ્યારે પ્રાઇમ મિનિસ્ટર જસ્ટિન ટ્રુડો હતા અને Mister Donald Trump, the president of US, elect થયા અને એમણે એક જ તરત જ અમને આપણે કહીએ કે એક વોર્નિંગ આપી કે US Canada trade tariff.
હમ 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 હમ
હવે યુએસ, Canada અને મેક્સિકોના નોર્થ ફ્રી ટ્રેડ અગ્રીમેન્ટ હતા, કોલ નાફ્ટા. હવે નાફ્ટા ઘણા વર્ષોથી હતું, 80sથી નાફ્ટા એસ્ટાબ્લિશ કરવામાં આવ્યું હતું અને જ્યારે ટ્રમ્પ આગળ આવ્યા ત્યારે એ નાફ્ટાને રીનેગોશિએટ કર્યું.
હમ હમ હમ
હવે એ નાફ્ટામાં એમ હતું કે Canada, યુએસ અને મેક્સિકોનો ફ્રી ટ્રેડ અગ્રીમેન્ટ, એ જે ટ્રેડ કોરિડોર છે એ, એટલે એમાં જે કેનેડાની ઘણી કંપનીઓ છે કે અમેરિકાની ઘણી કંપનીઓ છે કે મેક્સિકોની ઘણી કંપનીઓ છે, એ ટ્રેડનો, ફ્રી ટ્રેડનો ઓલવેઝ ઉપયોગ કર્યો અને ઇમ્પોર્ટ એક્સપોર્ટ એટલે ગ્લોબલ ટ્રેડ ઘણો વધી ગયો હતો.
હમ હમ Right રાઈટ
હવે હમણાંની સિચ્યુએશનમાં હસનીબેન, એવું છે કે કેનેડાની 79 to 80% industries are depended on America.
Right sir.
કે નાની એસએમઈ હશે કે મીડિયમ કે large, they are dependent on US.
hmm Okay.
એટલે US જોડે અમારું ટ્રેડ, એટલે ટ્રેડ અમારું બહુ સોલિડ અને સ્ટ્રોંગ અને આત્મીયતાના સંબંધો, અને એની વચમાં આ જે ટ્રમ્પ સાહેબે ટ્રેડ ટેરિફ કર્યું એટલે એ એક અમને અચાનક આઘાત લાગ્યો અને કેનેડાની ઇન્ડસ્ટ્રીને આઘાત લાગ્યો.
હમ ઓકે. હમ હમ
એટલે એની પાછળ તમે જુઓ કે શું Canada અને યુએસના ટ્રેડ વોરમાં કેટલી ઇફેક્ટ થશે?
હમ
ઇફેક્ટ જરૂર થશે અને સારી એવી થશે, કારણ કે ઓન્ટારિયો પ્રોવિન્સ છે, ક્વિબેક પ્રોવિન્સ છે, એ પ્રોવિન્સીસ ના મેન્યુફેક્ચર્સ કે SMEs are depend on US.
હમ હમ
હવે જો આ 25% trade tariff લાગશે તો શું હાલત થશે?
Right sir. હમ
એટલે બધા જેટલા વર્લ્ડના ઇકોનોમિસ્ટ છે કે અમારા કેનેડાના ઇકોનોમિસ્ટ છે, એ લોકો એમ વિચાર કરી રહ્યા છે કે આ પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે કોણ કરી શકે, એટલે કયો લીડર કરી શકે.
હમ
એટલે બધાની આંખ હમણાં માર્ક કાર્ની પર છે, લિબરલનો લીડર.
હમ
The reason is કારણ કે બેંક ઓફ લંડનનો ચેર પ્રેસિડેન્ટ રહી ચૂક્યો છે, બેંક ઓફ કેનેડાનો રહી ચૂક્યો છે, is a economist.
hmm hmm
પણ એને આપણે રાજકારણને બાજુમાં રાખીએ, પણ જે તમારો પેલા ઓપનિંગ રિમાર્ક હતા કે આપણા ગુજરાતી વિદ્યાર્થીઓ જાય છે કે એમના વાલીઓને, એમને ખાસ વિચારવાનું છે કે Canada યુએસ પર નિર્ભર છે ટ્રેડની અંદર.
હમ હમ
હવે જો આ ટેરિફના હિસાબે કેનેડાની અમુક ઇન્ડસ્ટ્રીઓ બંધ થાય તો પછી જોબ ક્યાંથી ક્રિએટ થશે?
રાઈટ. હમ હમ
જોબ ક્યાંથી ક્રિએટ થશે? મને કહો કે તમારા સ્ટુડન્ટો ભણવા જવાના છે અને ભણીને એ જ કેનેડામાં જોબ માટે ટ્રાય કરવાના છે.
હમ
જો ત્યાં એ ઇન્ડસ્ટ્રી જો લે ઓફ કરશે તો તમારા પાસે જોબ ક્યાંથી ક્રિએટ થશે?
હમ
એટલે આ છે ને, આ બહુ શાંતિથી અને શાંતિપૂર્વક આ લોકોએ વિચાર કરવાનું છે, કારણ કે કેનેડાના હમણાં રાજકારણમાં જો ઇલેક્શન 28મી એપ્રિલે થશે, 28મી એપ્રિલ પછી બી કેનેડાની સરકાર પાસે શું મુદ્દાઓ હશે કે જેના પર એ પ્રાયોરિટીમાં કહેશે?
હમ હમ હમ
સૌથી પહેલા US Canada tariff, second is a health care, third is a job crisis, job create કરવા, હાઉસિંગ ક્રાઇસિસ, પછી બાકી બધાના મુદ્દાઓ આવશે.
hmm hmm
પણ આની અંદરના જો ચાર મુદ્દા પરથી ત્રણ મુદ્દા પર તમે શાંતિથી વિચાર કરો તો તમને ખબર પડશે કે તમારા છોકરા કે છોકરીનું ભવિષ્ય હમણાં કેનેડામાં શું છે.
Right sir. હમ
આગળ આપણી ચેનલ મારફતે હું કહી ગયો છું, Canada આવો, જરૂર આવો.
રાઈટ. હમ
Canada એક મલ્ટીકલ્ચરલિઝમ, ડાયવર્સિટી કન્ટ્રી છે, પણ હમણાં ટાઈમ નથી. This is not the time in Canada.
hmm hmm
Canada is going through a bad patch, કારણ કે જ્યાં સુધી યુએસ કેનેડાનું ક્લિયર નહીં થાય ત્યાં સુધી બીજા બધા પ્રોબ્લેમ સોલ્વ નહીં થાય.
હમ
We have a major health care crisis. આજે તમે જુઓ તો ઓન્ટારિયોમાં જુઓ, બીજા પ્રોવિન્સમાં જુઓ, પેશન્ટ્સ આર વેઇટિંગ, કારણ કે જોબ is a problem.
હમ હમ
એટલા માટે વિદ્યાર્થીઓ અને વાલીઓને ખાસ વિનંતી કે તમને જે બી કોઈ ખોટા સપના બતાડતું હોય ના જુઓ, તમે વાસ્તવિકતાને જુઓ, વાસ્તવિકતાનું તમે રિસર્ચ કરો, તમે જુઓ શું સિચ્યુએશન છે જીઓ પોલિટિક્સ કેનેડામાં, કેનેડાની જીઓ પોલિટિક્સ જુઓ, કેનેડાની ઇકોનોમી જુઓ. ત્યાંના બધા મોટા મોટા ઇકોનોમિક પંડિત કહી રહ્યા છે, Canada is going to go in a recession, we will be going in a recession.
hmm
આજે જે કેનેડિયન મારી જેમ છે, 4 દાયકાથી, 5 દાયકાથી, 6 દાયકાથી જે કેનેડિયન્સ છે, એ લોકો બી આજે અમે કન્ઝર્વેટિવ થઈને ઇન્વેસ્ટમેન્ટ કે કંઈ બી પગલું ભરી રહ્યા છે.
હમ
એટલે આ સિચ્યુએશન આજે નવા આવતા, હું ફરીથી કહું છું, ના નથી પાડતો, પણ હમણાંનો આ સમય નથી. હમણાંના સમયને વિચારવાનો સમય છે, હમણાંના સમયને ટાઈમ આપવાનો છે અને જે છેલ્લા 2-3 વર્ષમાં Canada સુધરશે, સિચ્યુએશન સુધરશે ત્યારે તમે મોકલાવો, પણ તમે ઉતાવળ ના કરો કે મને ઘણા ફોન આવે છે, અમને સ્ટુડન્ટ વિઝા મળી ગયો, અમે ચાલ્યા જઈએ. મને 3 દિવસ આગળ એક ફોન હતો, એક ભાઈ ત્યાં ચાલ્યા ગયા છે ને હવે એમને તકલીફ થાય છે. મેં એમને ત્યારે એ જ કીધું તું, બધી વાત સાચી છે, કારણ કે ત્યાં સરકારના જે બ્યુરોક્રેટ છે એમને પોતાને મૂંઝવણ છે, કારણ કે કાયદાઓ બદલાતા જ જાય છે દર મહિને, દર અઠવાડિયે. એટલા માટે એ તો હું કહીશ Canada, ફરીથી કહું છું, Canada આવો પણ ટાઈમ આપો.
સર, હજી એક લાસ્ટ ક્વેશ્ચન તમને પૂછવો છે કે ખાસ કરીને Canada માં જોબ ક્રાઇસિસ કેમ આટલો વધી રહ્યો છે? કારણ કે ઘણા બધા ગુજરાતીઓ, ભારતીય દરેક લોકો ત્યાં કોઈક ને કોઈક નાની મોટી જોબ કરતા હોય છે અને હવે એમાં પણ ક્યાંક ક્રાઇસિસ જોવા મળ્યું છે, એટલે આની પાછળનું કોઈ એક અગત્યનું કારણ કયું હોઈ શકે છે તમારા મતે?
જો તમે એક વસ્તુ તમે હસનીબેન શાંતિથી વિચારો કે આ જે છોકરાઓ ગયા છે ને, એ છોકરાઓ કંઈ they've not done a very skill labours. આ તમે જુઓ તો they are working in a grocery stores, they are working in a fast food restaurants, કે they are working in a security thing. એટલે they are doing a low wages job, low wages job છે. હાઈ પ્રોફાઇલ કે જે કેનેડિયન ગવર્મેન્ટે 55 સ્કિલ જે નાખી છે કે અમને આની અંદર બહુ જરૂર છે, એવા સ્કિલ વાળા છોકરાઓ બહુ ઓછા છે. એટલે લો વેજીસના જોબ છે. હવે લો વેજીસના જોબમાં તમે આગળ બી, આપણે બી Nirbhay News પર હતું કે એક જોબ માટે હજાર હજાર માણસોની લાઈન લાગી હતી, જે ટોરાન્ટોની રેસ્ટોરન્ટમાં, રાઈટ, ઇન્ડિયન રેસ્ટોરન્ટમાં. આજે કારણ કે જ્યારે સ્ટુડન્ટો વધી ગયા છે, ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ વધી ગયા છે. આજથી 10 વર્ષ આગળ 1000 સ્ટુડન્ટ હતા. આજે જે ટ્રુડો સાહેબે ભૂલ કરી અને 10,000ને બોલાવ્યા અને everybody wants a job. હવે જ્યારે પાંચ જણાની નોકરી ઓપન થાય છે ત્યારે 500 જણા અપ્લાય કરે છે. અને બીજી ખાસ અગત્યની વસ્તુ, બધાને મોટા શહેરમાં જવું છે, બધાને ટોરાન્ટોમાં જ જવું છે કે ટોરાન્ટોની આજુબાજુમાં જવું છે, પણ કન્ટ્રી સાઈડ પર કોઈને જવું નથી. હવે બધા જવાનો વિચાર કરે છે, કારણ કે ત્યાં સરકારે બધી નવી પોલિસીઓ ચાલુ કરી છે. એટલે મેઇન કારણ આ છે કે જોબ ફાસ્ટ ફૂડમાં બી આજે તમે જાઓ તો એ લોકોને કેટલા માણસની જરૂર છે? 7, 8, 9, 10 માણસોની, કે ટીમ હોર્ટન, ટીમ હોર્ટન નહીં પણ કોઈ પીઝાનું હશે કે આ હશે, તો પછી એ ક્યાંથી વધારે જોબ લે? અને અમુક વસ્તુ જે જોબ માટે જે વસ્તુ થઈ, એમાં જે અમને જાણવામાં આવ્યું છે, અમુક સ્ટુડન્ટો સ્ટુડન્ટ વિઝા પર આવ્યા, એ લોકોએ કોલેજ જ અટેન્ડ નથી કરી, એ લોકો જોબ જ કરી રહ્યા છે.
હવે એ વસ્તુ બી સરકારને ખબર પડી રહી છે હવે. એટલે એની અંદર છે ને કે આપણે કહીએ ને કે જે જરૂર હતી એના કરતા વધારે વિદ્યાર્થીઓ આવી ગયા અને બધાને જે એક આશા આપવામાં આવી હતી કે તમે આવશો ને તમને 20 કલાક ને 25 કલાકનો જોબ મળશે, અને એ લોકોને એમ હતું કે 25 કલાકના જોબમાં અમારું ભરણ પોષણ થઈ જશે, તો અમે ભારતથી અમારા વડીલો પાસે પૈસા ના મંગાવીએ.
થઈ જશે.
પણ હવે એ ઉલટું થઈ રહ્યું છે, કારણ કે હાઉસિંગ પ્રાઇસીસ વધી ગયા છે, મોંઘવારી વધી ગઈ છે અને આ વસ્તુ તો હજી થવાની જ છે કે જોબ ક્રાઇસિસ રહેવાના જ છે. તમને હજી કહું છું કે જો યુએસ Canada ટેરિફ આવી ગયા, જે હોલ્ડ થયા છે ને એમાંથી જો જોબ લોસ થયા તો જોબ તો લોસ થશે જ, જોબ તો Loss થશે જ.
Right sir.
એમાં આ જે બધી ફાસ્ટ ફૂડ બી છે, ઘણી બધી અમેરિકન ફ્રેન્ચાઇઝ છે, ગ્રોસરી સ્ટોર્સ છે, બધા છે. એટલે પ્રોબ્લેમ, એટલે ફરીથી કહું છું, આ જોબનો ક્રાઇસિસ રહેવાનું જ છે અને આ ક્યારે સુધરશે? જ્યારે યુએસ કેનેડાના સૌથી પહેલા રિલેશન સુધરશે. એ Relation જો ટેરિફ વોર બંધ થશે, ઓટોમેટિકલી આખી સર્કલ 180 ડિગ્રીઝમાં ચેન્જ થશે.
Right.
એટલે ને હવે તમે જુઓ તો યુએસમાં બી ટ્રમ્પ હેઝ બીકમ સ્ટ્રિક્ટ. યુએસમાં બધા આપણે જોઈ રહ્યા છે મીડિયાના રિપોર્ટ્સ ને બધા, એ રાઈટ ઓન લેફ્ટ બધા સ્ટુડન્ટોને કોઈ બી બાના હેઠળ બહાર કાઢવા માંગે છે. એનું કારણ શું? આ જે વિદ્યાર્થીઓ Canada જવા માંગતા હોય એ લોકો એ બી રિસર્ચ કરે કે why US is taking out the students. IT ફર્મ્સને યુએસમાં પ્રોબ્લેમ થઈ રહ્યો છે. એમના વડીલો બી વિચારે કે વાય, શું કામ થઈ રહ્યું છે. એટલે આની અંદર ખરેખર બહુ રિસર્ચ કરવાની જરૂર છે, શાંતિપૂર્વક અને વિચારવાની જરૂર છે અને પછી આગળ પગલું ભરવાનું જરૂર છે.
Thank you so much sir, અમારી સાથે જોડાવા બદલ.
Thank you, આભાર.
એટલે જે પ્રમાણે કેનેડાની જો વાત કરવામાં આવે કે જે પ્રમાણે હેમંત સરે પણ આપણને સમજાવ્યું એ પ્રમાણે કે અત્યારે હાલ કેનેડામાં જે ક્રાઇસિસ ચાલી રહ્યા છે એના મુખ્ય પાછળ કારણો પણ ઘણા બધા છે. અમેરિકા સાથેના રિલેશન હતા કેનેડાના, એમાં પણ ક્યાંક ટેરિફ વચ્ચે આવી ગયું હતું. એટલે ક્યાંક આ દરેક વાતની વચ્ચે અત્યારે હાલ જે કેનેડાનો જે આ મુદ્દો ચાલી રહ્યો છે તે પણ અત્યારે ક્યાંક ચર્ચાનું કારણ બન્યું છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.